નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જંબુસર યુનિયન જીન ઓફિસ ખાતે નોબાર ગ્રુપ મંડળીની સાધારણ સભા યોજાઈ હતી, જેમાં આક્ષેપો પ્રત્યે આક્ષેપો થતા વાતાવરણ ગરમાયું. જંબુસર તાલુકાની નોબાર, ભાણખેતર, ઉમરા, બોદર અને સામોજ ગામની નોબાર ગ્રુપ મંડળીની સાધારણ સભા રોજ ભરતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યુનિયન જીન ઓફિસ ખાતે મળી હતી, જેમાં કારોબારી સભ્ય કિરણભાઈ પટેલે આક્ષેપો કર્યા હતા કે સાધારણ સભાના એજન્ડા, આવક જાવકના રિપોર્ટ સહિતના મુદ્દાઓને લઈને ઉગ્ર રજૂઆત કરવામાં આવતા વાતાવરણ ગરમાયું. જોકે ઉપરોક્ત મુદ્દાઓને લઈને સેક્રેટરી દિલીપભાઈ પટેલે જવાબ આપવાનું ટાળ્યું હતું. આ સાધારણ સભામાં ચેરમેન દિલીપભાઈ સિંધા, સેક્રેટરી દિલીપભાઈ પટેલ, કારોબારી સભ્ય જગદીશભાઈ પટેલ, મેલાભાઈ પઢિયાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ દૂધધારા ડેરી સભામાં થયેલ ઉહાપોહની શાહી હજુ તો સુખાઈ નથી, તેવામાં વધુ એક જંબુસર તાલુકાની નોબર ગ્રુપ મંડળીની સાધારણ સભામાં ઉહાપોહ થતા સહકારી ક્ષેત્રે વાતાવરણ ગરમાયું. રિપોર્ટર મુન્નાભાઈ ઠાકોર, Shinor Samachar News, Jambusar.
નોબાર ગ્રુપ મંડળીની આજે વાર્ષિક સાધારણ સભા બોલાવેલી. એમાં આખા વર્ષનો નફા ખોટનો કોઈ અહેવાલ આપેલ નથી અને કોઈ સર્વે નથી અને બાર મહિના સુધીને કમિટી સભ્યની એક બી મિટિંગ બોલાવેલ નથી અને કમિટીને કોઈ જાણ કર્યા વગર અને કોઈ પૂછપરછ કર્યા વગર આખા વર્ષનો એને મનસ્વી પ્રમાણે હિસાબ કરેલ છે.
તમે અમને કોઈ કોર્ટ બાબતની ડિસ્કસ કરી રહ્યા હતા, એ વિષય શું હતો?
કોર્ટનું એવું છે કે બે હજાર બાવીસની એકવીસની અંદર જે કેસ થયેલો એ બે હજાર ત્રીજો મહિનો ને બે હજાર ત્રેવીસમાં વિડ્રોલ થઈ ગયેલો છે, છતાં પણ આ સેક્રેટરીશ્રીએ કોઈને જાણ કરેલ નથી અને નવી કમિટીની રચના કરેલ નથી અને બે સભ્યનું મરણ થયેલું તો કમિટીને શ્રદ્ધા તો છતાંય જગ્યા પૂરેલ નથી અને આખો વહીવટ મન મનસ્વી પ્રમાણે કરે છે.
હવે એ ધિરાણ કરી દે છે, તમને બધાને જાણ કરવા, કોઈ ઇસ્યુ બનશે તેનો જવાબદાર કોણ રહેશે?
સેક્રેટરીશ્રીએ મંડળીના સ્વભંડોળમાંથી પોતાના મનસ્વી પ્રમાણે ધિરાણ કરેલ છે અને કમિટીને કોઈ જાણ કરેલ નથી અને કમિટીને કોઈ પૂછપરછ કરેલ નથી, એનો મિટિંગનો કોઈ એજન્ડા ફાળવેલ નથી.